હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે મગ અને બટેટામાંથી kachori બનાવીને તૈયાર કરીશું. તે ખૂબ જ ઝાઝા લેયરવાળી એકદમ ખારી જેવી ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને ખાવામાં ખૂબ જ સરસ એવી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે મેંદો લઈ લઈશું, કેમ કે kachori છે, samosa છે, મેંદામાંથી એકદમ સરસ ક્રિસ્પી બને છે અને લેયર પણ સારા પડે છે. તો અહીંયા બે કપ મેં મેંદો લીધો છે અને ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું અને અજમાનો ઉપયોગ પણ અહીંયા કરી શકાય, પણ મેં આજે અજમા લીધા નથી. અને સાથે આપણે ઘીનું મોણ દઈશું. ઘીનું મોણ દેવાથી એકદમ ક્રિસ્પી બને છે, ખસ્તા એવી તૈયાર થાય છે. એટલે મુઠ્ઠી પડતું થાય એટલું મોણ આપણે એમાં આપવાનું છે. પહેલાં આપણે મોણ છે એકદમ સરસ એવું લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. મોણ પરફેક્ટ થાય પછી જ લોટ બાંધવાનો. જો મોણ આપણું પરફેક્ટ ના હોય તો એ kachori છે એ સરસ નહીં બને. તો અહીંયા મુઠ્ઠી પડતું તમે જુઓ, આ રીતે દબાવીએ ને મુઠ્ઠીમાં તો લોટ બંધાઈ ગયો હોય એવું લાગે, એટલું મુઠ્ઠી પડતું આપણે ઘીનું મોણ આપવાનું છે. તો મેં ઘરમાં આપણે જે ખાતા હોઈએ રેગ્યુલર દેશી ઘી, એનો જ ઉપયોગ કર્યો છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું મેદાનો. તો લોટ છે એકદમ વધારે પડતો કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, આપણે મીડિયમ બાંધીશું, જેથી આપણને kachori બનાવવામાં સરળતા રહે. તો આપણે જરૂર હોય એટલું જ પાણી નાખતા જવાનું છે થોડું થોડું, અને લોટ બાંધતો જવાનો છે, મસળતો જવાનો છે, જેથી કરીને ઢીલો પણ ન થાય અને એકદમ વધારે પડતો કઠણ પણ ન થાય. હવે લોટ બંધાઈ ગયો છે તો તેની અંદર આપણે એક ચમચી જેટલું ફરી ઘી નાખી અને મસળી લઈશું. આ જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો, મસળવામાં તો તેલ પણ ચાલે. તો આ રીતે થોડું એવું મો આ નાખી અને આપણે રેસ્ટ ઉપર રાખી દઈશું અત્યારે કવર કરીને. ત્યાં સુધીમાં આપણે કચોરીનો મસાલો બનાવી લઈએ. તો પેનની અંદર છે એક મોટી ચમચી જેટલું આપણે તેલ નાખી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ નાખીશું. રાઈને આપણે સરસ રીતે ફૂટવા દેવાની છે. ત્યાર પછી આપણે એની અંદર અડધું ચમચી જેટલું જીરું નાખીશું અને હવે ટેસ્ટ માટે વરિયાળી. તો વરિયાળી છે એ કચોરીમાં સરસ સુગંધ આવે છે અને સ્વાદમાં ખાવામાં પણ સરસ લાગે છે. અને સાથે લીલ ધાણા નાખીશું, લીલ આખા. તો આખા ધાણાનો ટેસ્ટ પણ મસાલામાં ખૂબ જ સરસ એવો લાગે છે સ્ટફિંગમાં. અને લીમડાના પાન છે એ મેં કાપીને નાખ્યા છે, એક ચોથાઈ ચમચી જેટલી હિંગ અને એક મોરું મરચું મેં કટકી કરીને લીધું છે અને આદું છે એ છીણીને લીધું છે. તો બધા જ વસ્તુને આપણે પહેલાં સરસ રીતે સાતડી લઈશું. વધારે પડતું કૂક નથી કરવાનું, થોડું ક્રન્ચી રહે તો ટેસ્ટ છે એ સારો લાગે. તો થોડું આખા ધાણા છે, વરિયાળી છે એ સ્ટફિંગમાં જરૂરથી નાખવા, ટેસ્ટ બહુ જ સારો એવો આવે છે. અને તમને ડુંગળી પસંદ હોય તો તમે ડુંગળી પણ લઈ શકો છો. હવે આપણે રેગ્યુલર મસાલા કરી દઈશું. તો હળદર છે, લાલ મરચું છે, ધાણા જીરું છે, જે કાયમી આપણે રોજ ઉપયોગ કરતા હોઈએ, અને થોડો એવો એક ચોથાઈ ચમચી એટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી અને અત્યારે મિક્સ કરી દેવું. ગેસની ફ્લેમ છે અત્યારે લો રાખવાની છે, નહીંતર મસાલા છે ને બળી જશે. એટલે ગેસની ફ્લેમ એકદમ લો રાખીને જ મેં કર્યું છે. હવે સાથે મેં મગ છે એ રાતે પલાળીને જ રાખ્યા હતા, તો એને ખુલ્લા બાફી લીધા છે. થોડીવાર માટે બાફી અને પછી મગ નાખ્યા છે અડધો કપ જેટલા.
તો મગને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી દઈશું. તમારી પાસે વટાણા હોય તો તમે વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ત્રણ મોટા બટેટા છે એ મેં બાફીને લીધા છે. તો બટેટાનો માવો છે એ મેં બાફીને રેડી કરી લીધો હતો, જેથી કરીને કચોરીમાં છે આપણને બહુ સમય લાગે નહીં. તો મિક્સ કરી દઈશું પહેલાં સરસ રીતે બટેટાને, મગને. ગેસની ફ્લેમ અત્યારે મેં લો જ રાખી છે. હવે અહીંયા હું ખાંડ અને લીંબુનો ઉપયોગ મેં અત્યારે નથી કર્યો, કેમ કે મેં ગોળ આંબલીની ચટણી સાથે બનાવેલી છે. જો તમને પસંદ હોય ગળ્યું ને થોડુંક ચટપટું તો લીંબુ અને ખાંડ તમે અહીંયા એડ પણ કરી શકો છો. હવે થોડા લીલા ધાણા નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો મેં પહેલાં પણ કહ્યું હતું, ડુંગળી તમને પસંદ હોય તો તમારે ડુંગળી રહેવાની, પરંતુ બહુ કૂક કરવાની નહીં, ક્રન્ચી રહેવા દેવાની. થોડી વાર સાતડીને બટેટાનો માવો નાખી દેવાનો. તો માવો છે બટેટાનો ત્યાં સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે એને સાઈડમાં રાખી દઈશું, થોડું ઠંડુ થવા દેવાનું. ત્યાર પછી આપણે લોટ છે એ અત્યારે ફરી મસળી લઈશું. તો સરસ એવો આપણો લોટ છે એ સેટ થઈ ગયો છે. તો હવે જે પ્રોસેસ છે ને એ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે કેવી રીતે kachori બનાવવી. તો kachori એકદમ ખસ્તા ખારી જેવી બને એના માટે આપણે કેવી રીતે બનાવવાની, તો એ જ ખાસ છે. તો તમે વીડિયો છે એ ખાસ જોજો છેલ્લે સુધી, તળવાનું અને બનાવવાનું એ જ મહત્ત્વનું છે. તો પહેલાં મેં અહીંયા લુવા બનાવી લીધા છે લોટના, અને હવે આપણે રોટલીની જેમ પહેલાં છે મેંદાને ડીપ કરી મેંદાની અંદર લુવો અને વણી લેવાની છે. તો પહેલાં આપણે રોટલી વણતા હોઈએ એવી જ એકદમ પાતળી મેંદાની રોટલી વણી લેવાની છે. જાડી નથી વણવાની, એકદમ પાતળી, જેટલી પાતળી થાય ને એટલી પાતળી વણવાની છે, જેથી આપણી kachori છે ને એકદમ સરસ એવી ખસ્તા બને છે. તો બને એટલું લેયર પાતળી રોટલીનું કરી દઈશું. તો અહીંયા રોટલી છે એ મારી વણાઈ ગઈ છે અને હું બાજુમાં બતાવું છું, એકદમ પાતળી, તમે જુઓ એકદમ થીન છે. અને હવે એની ઉપર આપણે ઘી લગાવવાનું છે. દે આપણે જે ઘરનું રેગ્યુલર ઘી હોય એ જ મેં લીધું છે. તો ઘીનું આ ફરતું આપણે હાથથી અથવા તો તમે બ્રશથી લગાડી શકો છો. હવે એ શું કરવાનું કે એક ગળણી લેવાની, એની અંદર મેંદો લઈ અને આ રીતે ડસ્ટ કરવાનો, જેથી મેંદો છે ને પ્રોપર સરસ રીતે સેટ થઈ જાય. આખી રોટલીની ઉપર મેંદાની જે આપણે રોટલી વણી છે એની ઉપર આ રીતે સરસ એવો ડસ્ટ કરી દેવાનો છે અને પછી રોટલીને આપણે ફોલ્ડ કરવાની છે. તો હવે સાઈડમાંથી આ રીતે અડધી દબાવી દઈશું, પેલી સાઈડથી આ રીતે. તો બંને રીતે બંને સાઈડ દબાવી અને પછી એની ઉપર પણ ફરી ઘી લગાવી દેવાનું છે. આ રીતે સ્પ્રેડ કરી દેવાનું ઘી અને ફરી ડસ્ટ કરવાનો છે મેંદો. તો મેંદો આ રીતે ફરી આપણે ઉપર કરી દઈશું, છાંટી દઈશું આ રીતે અને પછી ફરી ફોલ્ડ કરીશું. તો આ રીતે હવે ફોલ્ડ થઈ ગયું છે. તો હવે આપણે છે ને એને વણીશું, દબાવી અને પછી થોડુંક આપણે વેલણથી સાઈડમાં અને ઉપર આ રીતે હલકા હાથે થોડી વણી લેવાની છે.
અને આ રીતે સાઈડમાંથી બંને બાજુ વણી અને થોડી પોળી કરી દેવાની છે. અને ત્યાર પછી આપણે ફરી ફોલ્ડ કરીશું, પણ એમાં પણ હું તમને બતાવું છું કેવી રીતે કરવાનું, જેથી આપણી કેટલા લેયરવાળી મસ્ત kachori એવી બને છે. samosa ખાવાનું ભૂલી જઈને એવી આ સરસ બનીને તૈયાર થાય છે. તો હવે એની ઉપર ફરી ઘી મેં લગાવ્યું છે અને ફરી મેંદો આપણે એની ઉપર ડસ્ટ કરવાનો છે. તો અહીંયા ફરી મેં મેંદો ડસ્ટ કરી દીધો છે અને હવે છે ને ફરી આપણે એનો સરસ એવો રોલ વાળવાનો છે, પણ એ કઈ રીતે વાળવાનો છે હું બતાવું. એકદમ ટાઈટ વાળવાનો છે, એની અંદર હવા ન રહેવી જોઈએ, એકદમ સરસ દબાવી દબાવીને ટાઈટ રોલ વાળવાનો છે. આ રીતે સરસ એવો કઠણ રોલ કરવાનો છે, ઢીલો ન હોવો જોઈએ. હવે એકદમ સરસ રોલ બની જાય ને, હું તમને નજીકથી પણ બતાવું છું કે રોલ કેવું લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો રોલ છે ને એ આ રીતનો બનીને બંને સાઈડ તૈયાર થાય છે, સરસ લેયરવાળો. હવે આપણે એનું કટિંગ કરવાનું છે, પણ ચપ્પુથી નથી કરવાનું. ચપ્પુથી કરીએ ને છીએ ને તો વિખાઈ જાય છે, એટલા માટે રીલ લઈ લેવાની છે, જે સિલાઈમાં આપણે વાપરતા હોઈએ, બધાના ઘરે હોય જ. એ દોરાની આ રીતે આંટી મારી અને એના બે ટુકડા કરી લેવાના છે આવી રીતે. અને એ પણ હું નજીકથી તમને બતાવી દઉં. ખૂબ જ સાદા ઝાઝા લેયરવાળી બને છે, તો એકદમ પાતળા અને ઝાઝા લેયરવાળી બને છે. અને આ જ રીતે આપણે બધી કચોરીને હું તૈયાર કરી લઉં છું પહેલાં વણીને, અને પછી આપણે kachori બનાવીશું. તો અહીંયા ઉપર નીચેનો બંને ભાગ કેવી રીતે વણવી એ પણ હું તમને બતાવીશ. તો અહીંયા આપણે એક લુવો લઈ લઈશું અને એને ઉપરનો ભાગ જે કટિંગવાળો ભાગ હોય એ નીચે રાખવાનો છે અને જે પેલો ભાગ હોય ને જાડો દેખાતો હોય એ ઉપર રાખવાનો, અને પછી આ રીતે લુવાની જેમ દબાવી દેવાનું છે. દબાવી અને હવે આપણે એને વણવાની છે. તો સાઈડમાં મેં અહીંયા પાણીની કટોરી લઈ લીધી છે, પાણી નાખીને નાની બાઉલમાં, અને એનો આપણે ઉપયોગ કરીશું. તો હું એ પણ બતાવું છું તમને. તો અહીંયા પૂરી જેવું આપણે વણીને તૈયાર કરી દઈશું. બહુ એકદમ પાતળી વણવાની નથી, થોડી જાડી રાખવાની છે. વધારે પડતું પાતળું લેયર થઈ જાય તો એકદમ ખારી જેવા ક્રિસ્પી લેયર એના છૂટા પડે નહીં. તો અહીંયા પૂરી જેવું છે એ વણાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે શું કરીશું કે એની ઉપર આપણે પાણી લગાવી દઈશું ફરતી બોર્ડર ઉપર. આ રીતે આ બોર્ડર ઉપર પાણી એટલા માટે લગાવે કે સરસ રીતે એ ચીપકી જાય અને તેલની અંદર જાય તો બટેટું છે એ છૂટું ના પડે. જો આપણે પાણી લગાવવાનું ભૂલી જઈએ તો તળતી વખતે બટેટું છે એ kachori ફૂલે એટલે એટલે તેલમાં છૂટું પડી જાય. તો પાણી લગાવેલું હોય તો ના છૂટું પડે. તો આ રીતે સરસ રીતે જો આવી રીતે મોમોજ આપણે કરતા હોય એ રીતે પાટલી પાડતા પાડતા ફોલ્ડ કરી લેવાનું છે. તો આ રીતે નાની નાની પાટલી જે આપણે સાડીની પડતી હોય એ રીતે પડી જાય અને પછી આ રીતે ઉપર છે એ આ રીતે આંટી મારી દેવાની, દબાવી દેવાની એકદમ પ્રેસ કરીને, અને પછી વધારાનો લોટ કાઢી લેવો, નહીં તો તમે એમાં પણ દબાવી શકો છો. તો આ રીતે આપણી kachori બધી હું મારે વણીને તૈયાર કરી લઉં છું. અને તમે આ રીતે kachori બનાવશો ને ત્યાં જ એની ઉપર સરસ એવું લેયર દેખાશે.
તો અહીંયા છે એ મેં થોડી કચોરીઓ છે એ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તળવાની તૈયારી કરશું, કેમ કે તળવામાં પણ ખૂબ જ સમય લાગે છે અને તરત તળાતી નથી. તો આ રીતે મારે કેમેરામાં એટલું બધું પ્રકાશના લીધે દેખાતું નથી, પણ એકદમ સરસ લેયર પડી જાય છે. હવે ગેસ ઉપર મેં તેલ રાખી દીધું છે અને તેલની ફ્લેમ અત્યારે મીડિયમ લોટ લોવર સાઈડ જ છે. આ રીતે બબલ્સ દેખાય એટલે કાચા જેવું તેલ લાગશે, પણ એમાં જ આપણે નાખી દેવાનું છે. મેંદાને તળાતા ખૂબ જ સમય લાગે છે અને જો તમે તરત ફટાફટ તળીને કાઢી લેશો તો અંદરથી કાચું લાગશે, ખારી જેવા લેયર બનશે નહીં. એટલે આ રીતે બબલ્સ પડતા પડવા લાગે ને ત્યારે જ તમારે એની અંદર kachori નાખી દેવાની છે અને જેમ તળાતી જાય પછી આપણે ફ્લેમ છે એ પાછળથી મીડિયમ કરી દઈશું. તો અત્યારે એને લો ફ્લેમમાં જ હું પકાવું છું. જો આ રીતે લેયર તમને થોડા થોડા અલગ પડતા દેખાતા હશે, એ રીતે અલગ પડવા માંડે ને એટલે આપણે થોડી સાઈડ ફેરવી દઈશું, એની મેળે એને લેયરને છૂટા પડવા દેવાના છે. પછી ગેસની ફ્લેમ છે આપણે વધારીશું, ત્યાં સુધી વધારવાની નથી. તો મેંદાને પકાવતા થોડો સમય લાગે છે, એટલે હું kachori પણ સાથે વણીને તૈયાર કરી લઉં છું. અને આ જે છે એને કરો તળવા તળાવા દઈશું, આમ જ થોડી વાર માટે ફેરવતા જઈશું. હવે મેં થોડી વાર પછી કલર ચેન્જ થયો ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી હતી. અને હવે આપણી kachori છે એનો કલર એકદમ સરસ એવો બ્રાઉન આવી ગયો છે. નજીકથી હું તમને બતાવું છું, ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થઈ છે. તો અહીંયા મેં બધી તળીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો ઉપર લેયર પણ દેખાય છે અને એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થઈ છે. બહુ જ સરસ એવી થાય છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારો વીડિયો પસંદ આવ્યો હોય મગ કચોરીનો તો લાઇક શેર જરૂરથી કરી દેજો અને નવા હોય ચેનલમાં હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવી આપણી મગ બટેટાની kachori રેડી થઈ ગઈ છે. જો આ kachori તમે એકવાર ખાધીને તો તમે samosa પણ ખાવાનું ભૂલી જશો, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તમને હું અહીં નજીકથી પણ બતાવું છું, ખૂબ લેયરવાળી બને છે અને તોડીને પણ બતાવું છું, એકદમ ક્રિસ્પી ખસ્તા બને છે. જુઓ, ખારીની જેમ એના પડ છે ને એકદમ સરસ એવા છૂટા પડી જાય છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.